હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે હું ફરીથી એકવાર ક્રીમમાંથી માખણ કેવી રીતે બને એ તમને બતાવીશ. વિડીયોમાં છેલ્લે સુધી જોજો. બધાની કમેન્ટ હતી કે ફરીથી એકવાર ક્રીમનો વિડીયો બનાવો, તો ચાલો હું લઈને આવી ગઈશ. તો આજે હું હેતની સ્કૂલ છે ને સ્પોર્ટ ડે છે, એટલે હું આજે ત્યાં જવાની છે. કેમ કે વર્ષમાં એકવાર સ્પોર્ટ ડે હોય, એ લોકોને રમત ગમત અલગ અલગ બધી રમત રમાડે. તો સારા એના માટે મેં થોડોક આમાં ભાગ લઈ લીધો છે ખાવા માટે. સવારે તો બધું આપ્યું હતું, પણ વેફર ને પાન બધું લઈ લીધું છે. તો થોડીક સેવ બનાવીશ, તો સેવ પણ લેતી જઈશ. ને અત્યારે ખાવામાં છે પાપલેટનું શાક, જોઈ શકો છો પાપલેટ એવું બનાવીશ મેં મારા માટે. આજે સોમવાર છે ને રોટલા, આજે પાપલેટનું શાક ને રોટલા ખાવાના છે. તો ચાલો, મેં ક્રીમ કાઢી લીધું છે બારું, ફ્રીજમાં હતું, 2 દિવસ પહેલાં લાવ્યા હતા, તો ટાઈમ નહોતો મળ્યો બનાવવાનો, તો આજે ફાઇનલી ટાઈમ આવી ગયો છે બનાવવાનો. તો ફિશનો વિડીયો પણ આવી ગયો છે, તો જોઈ લેજો કે અમે 4 વાગ્યાનો ફિશ લેવા કાં જઈએ છીએ. તો જોવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો વિડીયોમાં. સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો પહેલાં સ્કૂલે જઈએ, પછી આવીને આપણે ક્રીમ બનાવીએ, માખણ બનાવીએ. ક્રીમમાંથી માખણ કેવી રીતે બનાવવું, ફૂલ વિડીયો આવવાનો છે આજે, એન્જોય કરજો વિડીયો. તો ચાલો પછી મળીએ. હેલો ફ્રેન્ડ્સ, મેં પૂગી આવી, જોઈ શકો છો છોકરાઓ. આ છે ને મોટો ગ્રાઉન્ડ છે ને, એમાં છોકરા રમે. ક્યારનું 10 વાગ્યાનું ચાલુ થઈ ગયું હશે કદાચ, ટાઈમ કંઈ આપ્યો નતો. જો હું તમને બાજુમાં જઈને બતાવું, મજા આવે છોકરાની રમત જોવાની. બધા છોકરાના મમ્મી પપ્પા આવે ને, કોઈ કોઈ આવે. હું તો દર વર્ષે આવું, છોકરા માટે તો આવવું જ પડે. છોકરા કે હેત કહેતો તો મમ્મી તમારે આવજો, પછી મેં કે કંઈ નક્કી નહીં આવું કે ન આવું, હવે જવા દે ને, હેતને સારું લાગે. જીમ કોઈ આવ્યું નથી ને એટલે એવું ને એવું છે બધું. મસ્ત કલર છે જીમનો, કલર કેટલો સરસ લાગે છે. પેલી આ બાજુ પેલા અત્યારે જીમના ખાણા પહેલાં નહોતા, પહેલાં તો ખાલી એમને એમ જ હતું બધું. બધી ફૂટબોલના ફોટા છે અહીંયા, બધું છોકરાઓને બધી આવી રીતના ફોટા છે, જોઈ શકો છો. બધા પ્લેયર હોય ને ફૂટબોલના. આ છે એન્ટરનો ગેટ, તો જોઈ શકો છો છોકરા કેટલા બધા છે અહીંયા. અહીંયા અલગ છે, છઠ્ઠાવાળા, પાંચમાવાળા, ત્રીજાવાળા. જો હેત જોઈ, હાય કરો હેત, હેત હેત. એટલે શર્મા, એવા છોકરાને જોઈને એ શર્મા હે, કંઈ નહીં કરે. હાય હેત, પાણી છે હેત? હેત કે આગળ ફિનિશ થઈ જાય, હવે એક જ બે ગેમ બાકી છે.
Two, all right? We'll have two. So one, two, one, two, one, two, one, two.
પર અલગ સમજાવે, અહીંયા અલગ સમજાવે. મિસને ગરમી થઈ છે, કાઢવા માંડી.
Oh, no, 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 that's what we're going to do. Listen, listen. There's 12 of you. All right, so we're going to have three.
છોકરા સમજી જાય ઇંગ્લિશમાં, આપણે સમજીએ નહીં.
Listen out for your numbers. All right? One, two, three. One, two, three. One, two, three. One, two, three. Okay? Stop! All right.
આ છે ને દોડવાની છે, રેસ લગાવવાની છે, કોણ પેલો નંબર થાય
Okay? It's not complicated.
છે.
Okay, on go. Three, two, one, go!
એ દોડ્યો.
Yeah, Laura! Laura!
હા, પેલી છોકરી પેલો નંબર થઈ ગઈ. હેત, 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 કમ ઓન, હેત, જલ્દી જલ્દી, ફાસ્ટ, ફાસ્ટ, કમ ઓન, હેત, કમ ઓન, હેત, come on.
I think it was spot. It says you have to hop.
Everybody understand what I said? Yeah! You're gonna come, you're gonna go round the barrage, you're gonna go back, you're gonna down the sack, then press it down. First team to sit down is the winner. Ready, steady.
Go, go, Hetu, come on, come on. <laughs> Hetu, જલ્દી જલ્દી.
Good boy, Jacob.
<laughs> Come on, Het, come on. <laughs> હા, હેતુ પડી ગયો. બાય હેતુ, બાય. હા, હેલો ફ્રેન્ડ્સ, હેતુ હવે ગયો. મેં તો કંઈ જોવા મળ્યું નહીં મને તો. હવે એ લોકો લંચ કરવા જાય ને હવે હું જામ ઘરે, કેમ કે બે જ ગેમ જોવા મળી. ચાલો હવે જઈએ ઘરે, જઈને માખણ બનાવીએ આપણે. તો ચાલો વિડીયોમાં રહીજો. તો ચાલો, મેં આવી ગઈ સ્કૂલથી ને અત્યારે વાગ્યા છે 4:30 થઈ ગયા છે. હવે મેં ક્રીમ કાઢીને ગઈ હતી. આપણે ક્રીમમાંથી માખણ બનાવવાનું છે, તો કેવી રીતના બનાવવું એ તમે વિડીયોમાં છેલ્લે સુધી જોજો, સ્કીપ નહીં કરતા, આખો પૂરો વિડીયો જો તો જ તમને ખબર પડશે કે ક્રીમમાંથી માખણ કેવી રીતે બનાવવું. તો તમારે ઘરે બનાવવું હોય તો આવી રીતના તમે પણ ટ્રાય કરી શકો. આ છે ને બે દી પહેલાં લાવ્યા હતા હું. તો આમાંથી લેવાનું, તમે ફ્રેશ વેસ્ટમાંથી મંગાવવાનું. ને તમારે કોસ્કોમાં પણ અહીંયા મળે છે, વેમ્બલીમાં કોસ્કો છે, એમાં પણ મળે છે, તો એમાંથી પણ તમે મંગાવી શકો. તો એકમાંથી કેટલું નીકળે હું તમને બતાવું. આપણી પાસે અત્યારે બે છે, પણ આપણે એકનું જ કરવાનું છે, એક રહેવા દેવાનું છે, એકનું જ કરવાનું છે. હું તમને બીજું પણ બતાવું, તમને એમ થાય કે આ ખાલી ખાલી કેસ, તો જોઈ શકો છો. આ છે બીજું સેમ.
તો ચાલો, એક જ બનાવવાનું છે ને એક પાછું રાખી દેવાનું છે, કેમ કે બે છે ને બહુ બધા, બહુ બધું બહુ થઈ જાય કે બનાવશું, પછી ફરીથી એકવાર પાછા બનાવશું. તો કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. તમારે પણ જોતું હોય ક્રીમ તો એડ્રેસ હું મોકલાવીશ, તો એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, વિડીયો પૂરો જોજો. આ તો બધાની કોમેન્ટ હતી એટલે મને એમ થયું કે વિડીયો બનાવી નાખું કે તમે ક્રીમનો વિડીયો બનાવો. તો ચાલો, બનાવવાનું ચાલુ કરીએ. ફ્રેન્ડ્સ, મેં બધું લઈ લીધું છે, જોઈ શકો છો. એક ટોપિયું લઈ લીધું છે, મોટર પણ લઈ લીધી. આજે આપણે આ મોટી મોટરથી કરવાનું છે. ટોપિયામાં નાખી દઈએ બધું ક્રીમ. ફ્રેન્ડ્સ, મેં લઈ લીધું. તાત્કાલિક કર્યું ને તો દૂધ જેવું હોય. ફ્રીજમાં 2-3 દિવસ થઈ ગયા ને એટલે આમ જાડું જાડું થઈ ગયું છે. તો ચાલો, હવે આપણે હલાવવાનું ચાલુ કરી દઈએ કે કેવી રીતના મેં બનાવવું. આજે મેં એક ગ્લાસ પાણી નાખ્યું છે, તો આપણે ચાલુ કરી દઈએ. આપણે ફ્રીજમાં ના હોય ને તો તમારે પાણી નાખવાની જરૂર નથી. ફ્રીજમાં હોય તો થોડુંક એવું પાણી નાખવાનું. ચલો, હવે આપણે હલાવીએ અને કરી દઈએ ઘાટું. 5 વાગે ફીટે ફીટ ચાલુ કર્યું છે. જોઈએ કેટલી મિનિટમાં બને છે ફ્રીજમાંથી કાઢેલું માખણ. તો ચાલો, જોઈ શકો છો, એકદમ ઘાટું થઈ ગયું છે. હવે હેત કે લાવો મમ્મી, મને કરવા દો. હવે એ કરશે એના હાથથી. હેઠું હેઠે જવાનું ન જોઈએ, ઊંચું ઊંચું રાખ. બે હાથે પકડ, અહીંથી અહીંથી પકડ. તરિયા ન થવું જોઈએ. જોઈ શકો છો, હેતભાઈ આવી ગયા છે હેલ્પ કરવા માટે. હા હેત.
Hi guys.
આગળ થાકી જાય એટલે ભાગી ગયા પાછા ઘરમાં. આપણે કેટલી વાર સુધી હેત કરે છે, આપણે વિડીયો સ્કીપ નથી કરવાનો. આપણે આવી રીતના ચાલુ રહેવા દેવાનું છે. આપણે જોઈએ કેટલી વાર સુધી હેત હલાવે છે માખણ ક્રીમમાંથી.
Pizza juice.
હા, Pizza જેવું આવે?
Pizza juice.
મને તો પીઝા જેવું આવતું ને. હેઠું કરો, હેઠું જરા હેઠું રાખો. નીચે જરાક નીચે રખાય. હજી હજી નીચે જરૂર. ફરતું ફરતું આમ ફરતું ફરતું હલાવવાનું. એ તો ફરતું ફરતું હલાવવાનું આમ. પાણી આવડી છૂટું પડીએ.
સારું.
ફરતું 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 ફરતું. આ સાઈડ તો આવતું નથી. આ સાઈડ કર. દાંતી તોડી નાખતો કાક.
હેલો, પછી બતાવવા, વિડીયો લાંબો થઈ જાય. હેલો ફ્રેન્ડ, તો જોઈ શકો છો, હવે માખણ બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. હવે થોડીક વારમાં માખણ બનશે. જોઈ શકો છો, મસ્ત મજાનું. જોઈ શકો છો. ચાલો, તો આગળ બનવાની તૈયારી છે. હવે આગળ છાશ છૂટી પડી જાય. આપણે પાણી નાખ્યું હતું ને, એ છાશ બધી છૂટી પડી જાય.
Bye guys.
હવે આવી રીતના છે ને એને ફરતું ફરતું જ ફેરવવાનું છે.
અરે જરા મારી મમ્મી આમાં નાખીએ.
હજી વાર છે થોડું, હજી આપણે પાણી દેખાય ને, એમાં છે ને પાણી દેખાશે.
ભાત જેવું દેખાય. Guys, it looks like rice. ભાત.
કોમેન્ટ કરજો તો તમને એડ્રેસ મોકલાવીએ અમે, તમારે મંગાવવું હોય તો. આપણે એકવાર બંધ કરી ને આપણે જોઈએ કે છાશ છૂટી પડે છે કે નહીં. જોઈ શકો છો, છાશ છૂટી થાય છે, આવે છે છાશ. જોઈ શકો છો તમે, છાશ છૂટી પડે છે. તો ચાલો, ચાલુ કરીએ પાછું. ઓલમોસ્ટ બનવાની તૈયારી જ થઈ ગઈ છે, આગળ બની જશે. કેટલા લીટરની બોટલ છે એ હું તમને આગળ બતાવીશ ક્રીમની. થોડીક મિનિટ. ચાલો, ઓલમોસ્ટ બનવા આવ્યું છે. આપણે જોઈએ કે હાથમાં આમ આવી રીતના છોટે નહીં તો હજી બન્યું ને, ખાલી એ 2થી 3 મિનિટની જ વેટ છે. બધી છાશ છૂટી થઈ જાય, એમની માખણ એક આવી જાય ને છાશ એક આવી જાય. મારા હેતભાઈને બહુ હેલ્પ કરવી જોઈએ. હાલે કર, હવે એને પાછું આપણે આપી દઈએ. વેટ, હવે 2 મિનિટ રૂકજે. ધીમે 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 રાખજે. અને બધી ઉડી, મારા કપડાં બગડી જાય. આ છાશ બને, છાશ છૂટી પડે ને પછી બધામાં ઉડે, એટલે જ્યાં રાખે તો ધીમે ધીમે બધામાં બગડી જાય. નહીં, એ છાશ ધીમું ધીમું ચલાવવું પડે હવે. હેલો ફ્રેન્ડ્સ, હવે છે ને છાશ છૂટી પડે ને પછી તમારે ધીમે ધીમે મશીન હલાવવાનું, ફેરવવાનું, નકર બધું બગડે આરામથી.
જોઈ શકો છો, છાશ બધી છૂટી થઈ ગઈ. એક ગ્લાસ પાણી એડ કરી દઈએ. ખાટું હોય ને, ખાટો આપણે શું એનો ટેસ્ટ હોય ને એ બધો નીકળી જાય.
ઠંડુ કે ગરમ?
ઠંડુ, ઠંડુ, ઠંડુ પાણી એડ કરવાનું એક ગ્લાસ. હું તમને બતાવું કેટલા લીટરની બોટલ છે. આ છે ને 2 લીટરની છે, જોઈ શકો છો, 2 લીટરની બોટલ છે. અહીં લખેલું છે 2 લીટર. અહીં પાણી નાખે છે, એક ગ્લાસ નાખી દે બસ, એટલે પછી ધોવું ન પડે નાખી દીધું હોય તો. હું તો છે ને ધોઈ નાખું બધું પાછું.
દોરી ખાવું છે દોરી તો.
ચાલો, હવે બંધ કરી દઈએ, કેમ કે માખણ છે ને હવે થઈ ગયું છે. હમણાં રહી દે, રહી દે, કાઢવા કાઢવા. આવી રીતના લે, પહેલાં બધું કાઢી લેવાનું સાઈડમાંથી ને બધીમાંથી, દાંતીમાંથી બધી આમ કાઢી નાખવાનું, તરત જ નીકળી જાય, કેમ કે આપણા હાથમાં હવે એટલું બધી છોડતું નથી.
મમ્મા, આનાથી શું બનાવે?
ઘી બનાવવું છે. ચાલો, તો બધું હવે હાથથી લઈ લઈએ આપણે આવી રીતના.
બધું મમ્મી આમાં નાખીએ. વાહ, ઓ my God.
એક લાડુ મોકલાવું મારા વાલા. આપણે કોક દી થોડું હસાવીએ કે નહીં તો સારું લાગે નહીં કા ફ્રેન્ડ? આપણે કોક દી હસાવીએ તો સારું લાગે. હેતુ હસે જ એમ બોલી હતી. કેવું છે તું?
લાડવો.
ચાલો, આપણે આવી રીતના બધું લઈ લેવાનું છે. ચલો ફ્રેન્ડ્સ, હવે છે આપણે 5 વાગે ચાલુ કર્યું હતું ને, તો અત્યારે 5:14 થઈ. 15 મિનિટમાં તો આપણું માખણ એકદમ રેડી થઈ ગયું, જોઈ શકો છો. હવે આપણે બધી છાશ આવી રીતના ઠરવી કાઢી નાખવાની છે બારી આમાં. તો જોઈ શકો છો, આપણું માખણ એકદમ રેડી છે. હવે આપણે તાવવા માટે મૂકી દઈએ. ચાલો, તમે માખણ કાઢી લીધું ને અમારા ઘેર મહેમાન આવ્યા છે, જોઈ શકો છો. જ્યોતિબેન શોપિંગ કરીને આવ્યા, જેકેટ લઈને આવ્યા. બકા, અમને તો બતાવો જેકેટ કેવી છે એ. જેડીમાંથી લઈને આવી છે જેકેટ. તમને ગમે તો કોમેન્ટ કરજો કેવી છે. હુડી લઈને આવી છે, હુડીવાળી, જોઈ શકો છો. પહેરીને તો બતાવ. એ પહેરતી નથી, એ લઈને આવી છે. કેટલા આવી છે તું?
35 pounds.
35 pound offer મૂકી લાગે ને? હા, ઓફર છે. અહીંયા ટોપી મૂકી દીધું તાવવા માટે, ઘી બનાવવા માટે. તો આપણે પાણી એમાં છે ને ભરી જાય, મેં ધોઈને પાછું રાખી દીધું. ચાલો, આપણે આ માખણ છે ને એમાં એડ કરી દેવાનું છે.
હવે એને બધું થોડીક વાર બધું ઓગળી જાય આગળ. ચલો, પછી પાછી ઘી બની જાય પછી બતાવવા. ચાલો, બધું બધું માખણ એમાં ઓગળી ગયું છે. થોડુંક એવું છે ને આપણે અહીંયા ચા બનાવીએ મહેમાન માટે. અહીંયા હું ચા બનાવું અમારા મહેમાન માટે, જોઈ શકો છો. એલચી, જાયફળ ને હે દૂધવાળો, દૂધવાળો ગુજરાતી ટી.
કઈ ચાશે?
જ્યોતિ પૂછે કે ચા છે દૂધવાળો. આજે એમાં પેલું લીલો ચા ફિનિશ થઈ ગયો છે, મને છે ને લીલો ચા હોય તો ચા ભાવે. તો ચાલો, બધા ચા પીવા આવી જાઓ. ફ્રેન્ડ, જોઈ શકો છો, હવે ઘી બનવાની તૈયારી થઈ ગઈ છે. આપણે આજે તાત્કાલિક ઘી બની જવાનું છે. જોઈ શકો છો, મસ્ત મજાનું. મેં જરાક ધીમો કરી દીધો, એને હલાવતું રહેવાનું, ઉકારો આવે ને તો હેઠું જાય. હેલો ફ્રેન્ડ, જોઈ શકો છો, ઘી એકદમ મસ્ત મજાનું રેડી થવા આવ્યું છે. હવે થોડો ગેસ ફાસ્ટ કરી દઈએ આપણે. પછી આમ તરીએ બેઠે ને તો માનવાનું કે તમે આપણું ઘી એકદમ રેડી થઈ ગયું છે. આગળ હવે થઈ જાય, પછી આપણે ભરી લઈએ ડબ્બામાં. ચાલો, તો હવે રેડી થઈ ગયું છે ઘી એકદમ, જોઈ શકો છો, હેઠે બેઠી ગયું છે. હવે આપણે બંધ કરી દઈએ, કેમ કે બહુ બળી જાય પાછું. હવે મગું પકડતો. હવે આમ છે ને આમાં અત્યારે હું છે ને આ ટોપિયામાં લઈ લઉં, કેમ કે ડબ્બો ખાલી નથી. આમ રહેતો. ચાલો, બધી નાખી દઈએ આપણે. જોઈ શકો છો, ઘી મસ્ત મજાનું બની ગયું છે. કઈ આમાં કઈ જ નીકળ્યું નહીં, જો કીટું મસ્ત થઈ ગયું છે. સારું લાગે છે કે સાઈડમાં મૂકી દઈએ, છોકરા પાછા તગી જાય. કોમેન્ટ કરજો કે ઘી કેવું બન્યું છે, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો ટોપિયામાં આ વખતે છે ને કંઈ પણ કીટું નીકળ્યું નથી, જોઈ શકો છો, એક જરાક પણ કીટું નથી. આવી રીતના જ કરવાનું તમારે. આજે મસ્ત બની ગયું મારે તરત જ 15 મિનિટમાં. તમે 15 મિનિટમાં મેં એને માખણ બનાવી નાખ્યું ક્રીમમાંથી અને 5 મિનિટમાં તાવી નાખ્યું. 20 મિનિટ મારે લાગી, 20થી 22 મિનિટ. તો ચાલો, આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.